નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. ક્યાં ક્યાં માર્કેટયાર્ડમાં જીરુના ભાવ કેટલા બોલાયા છે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર બાસઠ, ગોંડલ ત્રણ હજાર છસો એકાવનથી પાંચ હજાર એકોતેર, જેતપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સાતસો નેવું, બોટાદ ચાર હજાર ચારસો ચાલીસથી ચાર હજાર નવસો ચાલીસ, વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો એક, અમરેલી ચાર હજાર ત્રણસો પાંચથી ચાર હજાર સાતસો, જસદણ ચાર હજારથી પાંચ હજાર પચીસ, જામનગર બે હજાર પાંચસોથી પાંચ હજાર સાઠ, મહુવા ચાર હજાર ચારસો પાસઠથી ચાર હજાર ચારસો સાસઠ, જુનાગઢ ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો પચાસ, સાવરકુંડલા ચાર હજાર એકસોથી પાંચ હજાર ચાર, મોરબી ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર વીસ, બાબરા ચાર હજાર છસો પંચોતેરથી ચાર હજાર નવસો એકાવન, ઉપલેટા ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો સાઠ, પોરબંદર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર સાતસો પંચોતેર, ભાવનગર ચાર હજાર બસો પાંત્રીસથી ચાર હજાર બસો છત્રીસ, જામખંભાળિયા ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર પંચોતેર, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો સાઠ, માંડલ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકાણું, ભચાઉ ચાર હજાર સાતસો પચાસથી ચાર હજાર આઠસો દસ, હળવદ ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો, ઊંઝા ત્રણ હજાર નવસો એકત્રીસથી પાંચ હજાર પાંચસો વીસ, હારીજ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો, પાટણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો, ધાનેરા ચાર હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર એકસો, થરા ચાર હજાર આઠસો અગિયારથી ચાર હજાર નવસો અગિયાર, રાધનપુર ત્રણ હજાર આઠસો ત્રીસથી પાંચ હજાર એકસો સિત્તેર, દિયોદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો એકસઠ, કપડવંજ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, થરાદ ચાર હજારથી પાંચ હજાર બસો અગિયાર, વિરમગામ ચાર હજાર છસોથી ચાર હજાર નવસો પંદર, સમી ચાર હજાર છસોથી ચાર હજાર નવસો પચાસ, વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો પંચાણું. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.